નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો ઝાલાવાડ ન્યૂઝ. સમાચાર છે હાલ આમોદથી. આમોદ તાલુકામાં આવેલ રોડ રસ્તાઓની દયનીય પરિસ્થિતિને લઈ એક જ દિવસમાં બે વાર અકસ્માત સર્જાતા લોકોમાં રોષ ભભૂક્યો. મળતી માહિતી અનુસાર આમોદથી ભરૂચ જવાના માર્ગ ઉપર મસમોટા ખાડાઓ પડ્યા છે, જેના કારણે અનેક જગ્યાએ અકસ્માતો સર્જાવાની બૂમો ઉઠવા પામી છે. ત્યારે આજ રોજ આમોદથી ભરૂચ જતા રોડ ઉપર રેવા સુગર નજીક સવારમાં અકસ્માત સર્જાયો હતો, જેમાં ચાલકને ઈજાઓ પહોંચી. ત્યારે ફરીવાર એ જ જગ્યા ઉપર ફરી રાતના સમયે માર્ગની બિસ્માર હાલતના કારણે બે મોટરસાયકલ સવારો સામસામે ભટકાયા હતા, જેથી મોટરસાયકલ ચાલકને માથાના ભાગે તેમજ હાથ પગમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેથી ઈજાગ્રસ્તોને સારવાર અર્થે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વારંવાર આ ખરાબ રસ્તાઓને કારણે અકસ્માત સર્જાઈ રહ્યા હોવાની બૂમો સંભળાઈ રહી છે, ત્યારે તંત્ર જાણે ફક્ત ખાડાઓનું પેચિંગ કામ કરતા સમયે જાણે વેઠ ઉતારી રહ્યા હોય તેમ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. હવે આ ઢોર નિંદ્રામાંથી રહેલ તંત્ર નિંદ્રામાંથી ક્યારે ઉઠી આ રોડ રસ્તાઓની મરામત કરાવશે કે પછી અકસ્માત થાય અને કોઈ જાનહાનિ નુકસાન થાય તેવી વાત જોઈને બેસશે તે જોવું બાકી રહ્યું. આ સમગ્ર ઘટનાની જાણ બંને એક્સિડન્ટ થયા તે દરમિયાન અમારા ચેનલના હોનહાર પત્રકાર સફીક બાપુને થતાં તેઓ બંદૂકની ગોળીની જેમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ અને ત્યારબાદ આમોદ સામૂહિક કેન્દ્ર ઉપર જઈ સમગ્ર ઘટનાની તપાસ કરી હતી અને તે દરમિયાન ઈજાગ્રસ્તોની સારવાર દરમિયાન મુલાકાત લઈ સમગ્ર ઘટનાની જાણ ચેનલને કરી હતી. સફીક બાપુ સાથે ઝાલાવાડ ન્યૂઝ, આમોદ.
તને પૂછું, શું નામ તારું?
બોલ ને.
મારું નામ રાહુલ.
આખું નામ બોલ.
રાહુલ.
દશરથભાઈ રાઠોડ.
કઈના રહેવાસી?
સુડી.
શું થયું રસ્તામાં?
અમે આમોદથી જતા હતા ઘેર અને ખાડો બચાવવા ગયા, પાછળથી ટ્રકવાળા ટક્કર મારીને નાહી ગયો.
હા. ખાડો બચાવવામાં?
હા, ખાડો બચાવવા ગયા અને ટ્રકવાળા ટક્કર મારીને નાહી ગયો.